આ કામે બન્યું હતું એવું કે માળિયા કચ્છ જે હાઈવે છે એની પર કચ્છ તરફથી એક ટ્રેલર આવી રહેલું હતું, જે એના નંબર હતા જીજે બાર બીએક્સ ચોર્યાસી બેતાલીસ નંબરનું ટ્રેલર હતું. એના ડ્રાઈવરે કોઈપણ સંજોગોમાં પોતે ગાડીનો કાબુ ગુમાવ્યો સ્ટેરિંગ ઉપરનો, જેના કારણે ગાડી છે એ ડિવાઈડર ટપી અને સામેના રોડ ઉપર આવી ગઈ. જે રોડ ઉપર જે મોરબીથી કચ્છ જતા વાહનો હતા એની આડસની રૂપે આખું ટ્રેલર પલટી મારી અને રસ્તા વચ્ચે ઊંધું પડી ગયેલું હતું. જે દરમિયાનમાં ત્યાંથી પાસ થયેલી એક અર્ટિગા કાર અને ટ્રક બંને ટ્રેલરથી બચવા માટે ડિસ્ટ્રેક્ટ થતાં એ બંને વચ્ચે અકસ્માત થયો અને બંને ઘસડાઈ અને ટ્રેલર સુધી ભડકાઈને પહોંચી ગયા. દરમિયાનમાં જે ટ્રક મોરબીથી કચ્છ તરફ જઈ રહ્યો હતો એ ટ્રકની ડીઝલની ટાંકી ફાટેલી હતી અને જમીન ઉપર કોઈપણ પ્રકારે તલખા થતાં આ આગ લાગેલી હતી અને ટ્રક અને અર્ટિગાના એક્સિડન્ટની સાથે આગનો પણ બનાવ બન્યો હતો. જે આગના કારણે એમાં રહેલા જે પેસેન્જર છે અર્ટિગામાં, એમાં ખૂબ જ એ લોકોને દાઝી જવાના બનાવ બન્યા. એમાં બે બાળકો છે એ સ્થળ ઉપર જ મૃત્યુ પામ્યા અને બાકીના બાળકો તથા અર્ટિગાના ડ્રાઈવરને પોલીસે ત્યાં પહોંચી અને સામખિયાળી ખાતે દવા લેવા માટે ટ્રાન્સફર કરેલા હતા. આ કામે કુલ ચાર લોકોના મોત થયા છે, જેમાં બે બાળકો છે જે અઢાર વર્ષથી નીચેની ઉંમરના છે અને બે મોટી ઉંમરના છે. એમાં એક છે એ મોરબીથી જતા ટ્રક તરફ જતા ડ્રાઈવરનો ટ્રકનો ડ્રાઈવર છે અને મોરબીથી કચ્છ તરફ જતા ટ્રકના ક્લીનર છે, એ બંનેનું મૃત્યુ થયું છે. અને આર્ટિગા કાર છે એમાં કુલ સાત બાળકો હતા અને ડ્રાઈવર હતા અને ખાસ આ બાળકો છે એ જુનાગઢ હાયર બોર્ડિંગમાં અભ્યાસ કરી રહેલા હતા અને ત્યાંથી કચ્છ મુકામે રક્ષાબંધનનો તહેવાર ઉજવવા માટે ઘર તરફ જઈ રહ્યા હતા.